નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. લોકસભાની ચૂંટણી 2024ની અને તેમાં પણ સૌથી વધારે ચર્ચાતી જે બેઠક રહી તે બેઠક હતી ભરૂચ લોકસભાની બેઠક. કારણ કે એક તરફ ગુજરાતની અંદર ભાજપ હતું, બીજી તરફ આમ આદમી અને કોંગ્રેસનું ગઠબંધન. આ વખતે ભાજપમાંથી સાતમી વખત મનસુખ વસાવાને ટિકિટ આપવામાં આવી હતી, તો બીજી તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન હતું, જેમાંથી એક ભરૂચની બેઠક અને બીજી ભાવનગરની બેઠક જ આમ આદમીના ફાળે ગઈ કે જેમાં તેમના ઉમેદવાર ઉતારી શકાય. ભરૂચમાંથી ચૈતર વસાવાનું નામ સામે આવે છે, જે બાદ અનેક વિવાદો થયા, કારણ કે અહેમદ પટેલના પુત્રી mumtaz patel અને તેમના ભાઈ ફૈઝલનું એવું કહેવું હતું કે આ સીટ અમારા પિતાની છે અને તે પિતાની જે સીટ છે તેમના ઉપર તેમનો વારસો છે. અનેક વિવાદ થયા, મુમતાઝને દિલ્હી પણ બોલાવવામાં આવ્યા અને મુમતાઝ પટેલના નિવેદનો પણ સામે આવ્યા, જેમાં તેઓ આમ આદમી સાથે કદાચ જ્યારે પ્રચાર પ્રસાર કરવાનો હતો તેમાં પણ કદાચ ના જોડાયા. સમગ્ર મામલાને શાંત પડી ગયો. સ્થાનિક સ્વરાજની હવે ચૂંટણી સામે આવી રહી છે. થોડાક જ સમયની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, તેમાં મુમતાઝ પટેલનો એક તે વચ્ચે સીએમને ભૂપેન્દ્ર પટેલને એક લેટર વાયરલ થઈ રહ્યો છે. મુમતાઝ પટેલના લેટર સાથે તે એક વિડીયો પણ બનાવીને વાયરલ કરી રહ્યા છે. સૌથી પહેલાં તમામ મુદ્દાઓને લઈને આપણે વાત કરવાની છે, પરંતુ તે પહેલાં મુમતાઝ પટેલનો જે વિડીયો છે તે સાંભળો.
पिछले 2 महीनों से अत्यधिक बारिश के कारण गुजरात में भारी नुकसान हुआ है। मैं खास करके भरूच जिले की बात करूं तो जम्बूसर, आमोद, वालिया, हांसोट, नेत्रंग और अन्य तालुकाओं में हमारे किसान पीड़ित रहे, फसलों का नुकसान हुआ और जमीन आगे फसल उगाने लायक नहीं रही। हमारे डिस्ट्रिक्ट कांग्रेस कमेटी ने भी मांग करी है कि जो नुकसान हुआ है उसका सर्वेक्षण कराएं और बाढ़ के कारण डूब के मरने वाले लोगों को मुआवजा मिले। मैंने जो चिट्ठी मुख्यमंत्री जी और कलेक्टर को लिखी है उस पर मैं पूरे भरूच डिस्ट्रिक्ट की ओर से अपील करती हूँ कि बाढ़ के प्रभावित इलाकों में जो सर्वे जारी है उसे जल्द से जल्द पूरा करें और हमारे किसानों और प्रभावित परिवारों को तुरंत मुआवजा मिले। शुक्रिया, धन्यवाद।
જે પ્રમાણે ભરૂચની અંદર અતિવૃષ્ટિનો માહોલ થયો, વરસાદમાં ભરૂચ જિલ્લાની અંદર ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે અને તે જ મામલાને લઈને મુમતાઝ પટેલે આ લેટર જારી કરી દીધો છે, જેમાં સ્પષ્ટપણે દેખાય છે કે ખેડૂતોને વળતરની માંગ હોય તેને લઈ અને મુમતાઝ પટેલનો સરકારને આ લેટર આપવામાં આવ્યો છે. સાથે સાથે એક વિડીયો પણ બનાવવામાં આવ્યો છે. જોકે આ સમગ્ર મુદ્દાને લઈ અને મુમતાઝ પટેલની નજર હજુ પણ ભરૂચની જે આવનારી ચૂંટણીમાં સીટ છે તેના ઉપર હોય તેવું લાગે છે. જ્યારે કે અનેક જે પ્રમાણેના સામાજિક આગેવાનો છે, જે પ્રમાણેના લોકો છે, તે એવું પણ કહી રહ્યા છે કે આ મુદ્દો જે છે ખેડૂતને વળતરનો, ભરૂચમાં અતિવૃષ્ટિનો, મુમતાઝ પટેલનો લેટર, વિડીયો, આ તમામ મુદ્દાઓ ચૂંટણીને લઈને નથી તેવું પણ લોકો કહી રહ્યા છે. સમગ્ર મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.